ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ નાઇટ્રેક્સ કંપની ખાતે છેલ્લા ઘણા વર્ષોથી કામ કરતા કામદારોએ આજે પોતાના વિવિધ પ્રશ્નો તથા પડતર માંગણીઓને લઈ કંપનીના મુખ્ય ગેટ બહાર એકત્રિત થઈ હડતાલ કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઝઘડિયા તાલુકામાં અવારનવાર કામદારો પોતાની વિવિધ માંગણીઓને લઈ હડતાલ પર ઉતરતા હોય છે. ઘણી વખત કંપની સત્તાધીશો દ્વારા કામદારોની માંગણીઓનું યોગ્ય નિરાકરણ ન આવતા કામદારો આ પ્રકારના પગલાં લેવા પડે છે. આજરોજ પણ નાઇટ્રેક્સ કંપનીમાં કોન્ટ્રાક્ટ આધારિત તેમજ કાયમી કામદારો દ્વારા કંપનીના ગેટ બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી હડતાલ પર ઉતરેલ કામદારો તેમજ કંપની સત્તાધીશો તરફથી કોઈ સત્તાવાર રીતે નિવેદન મળ્યું ન હતું. અત્રે ઉલ્લેખનીય હશે કે નાઇટ્રેક્સ કંપનીમાં થોડા દિવસો અગાઉ એક પ્લાન્ટમાં ગ્લાસ તથા કર્મચારીનું ગ્લાસમાં મોત નીપજ્યું હતું, તો અન્ય કર્મચારીઓ ઘાયલ થયા હતા. ત્યારે આજરોજ આ જ કંપનીમાં કામદારોના વિવિધ પ્રશ્નોને લઈ માંગણીઓ ન સંતોષાતી હોય કામદારોએ કંપનીના ગેટની બહાર નીકળી કંપની સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે કંપની મેનેજમેન્ટ સામે કામદારોનો યોગ્ય લાભો ન આપવાના કારણો બહાર આવતા નાઇટ્રેક્સ કંપની ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જે બાબતે સક્ષમ અધિકારીઓ દ્વારા જીઆઈડીસીમાં કામદારો લાભો પ્રત્યેના અન્યાય બાબતે યોગ્ય તપાસ થાય તે હવે જરૂરી બન્યું છે. આ ઘટનાની જાણ થતાં ઝઘડિયા પોલીસ તાત્કાલિક કંપની સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લઈ કામદારોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર ઘટનાક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો.